ખાવડા પંથકમાં બે યુવાનો ઉપર અમાનુષી અત્યાચારના બનાવના મામલે પોલીસે કાર્યવાહી કરી છે. સોશિયલ મીડિયામાં બે યુવકને તાલિબાનની સજા અપાતો વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. બંને યુવકોને બંધક બનાવી તેને ટકલા કરી અડધી મૂછ કાપી માર માર્યો હતો. ધોરાવર ગામના હકીમ માસીના દીકરા સાદક સુલેમાન સમા જોડે ખોવાઈ ગયેલી ગાય શોધવા ગામના સીમાડે નીકળેલો. તે સમયે સીમાડે મળેલા યુવકે મહિલાઓની છેડતી કરવા આવ્યા છો તેમ કહીને બંને યુવક પર અત્યાચાર કર્યો હતો. ખાવડા પોલીસે નૂર મામદ જુણા સમા, હનીફ જાકબ સમા, રફીક સિદ્દીકી સમા, બિલાલ સુલેમાન સમા અને અન્ય અજાણ્યા લોકો સામે IT act સહિતની કલમો તળે ફરિયાદ નોંધી હતી. ખાવડા પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે પોલીસે આરોપીની સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સાથે જ અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
એક ચકચારી બનાવ જેનો વિડીયો પણ પબ્લિકમાં ખૂબ વાયરલ થયો છે અને આ મીડિયા કર્મચારીઓને પણ ધ્યાનમાં આવ્યો હશે અને પોલીસ સ્ટાફને પણ ધ્યાનમાં આવ્યો છે કે બે ધોરાવર ગામમાં બે યુવાન છોકરાઓ વિરુદ્ધ એમને કોઈ ગમે અદાવતના કામે કે કોઈ પણ રીતે તેમના ઉપર હુમલો કરી તેમને માથું અડધું મુંડાવી, મૂછ અડધી કાપી અને તેમના વિરુદ્ધ કોઈ ખરાબ કુકર્મ કરવા માટે ટોળું સંગઠિત થયેલ હતું. જે અનુસંધાને ખાવડા પોલીસ સ્ટેશનમાં ત્રણસો એકસઠ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ ગુનો દાખલ કરીને અને અલગ અલગ આઈપીસીની મુદ્દે બીએનએસએસની ધારાઓ મુજબ એકસો નેવ્યાસી, એકસો પંદર, એકસો સત્યાવીસ વગેરે કલમ હેઠળ તથા IT એક્ટની પણ કલમોનો ઉમેરો કરી અને બે અગિયારના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ટોળાએ એમના વિરુદ્ધ આ કૃત્ય આચરેલું હતું અને તે તે ટોળામાં નૂર મહમદ સમા, હનીફ જાકબ, રફીક સિદ્દીક, બિલાલ સુલેમાન તથા હાલમાં થોડીવાર પહેલાં જાન મોહમ્મદ કલામ સમા તમામ રહે ધોરાવર ગામના ને અટક કરી અને તથા તે ઉપરાંત બીજા અન્ય દસ જેટલા ઈસમોને વિડીયો મારફતે આઈડેન્ટિફાઈ કરી તેમને પકડવા માટેની તજવીજ ખાવડા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને તેમાં વધુ કેટલા આરોપી હજી આઈડેન્ટિફાય થાય છે અને પકડવામાં આવે છે એ મીડિયા મિત્રોને નિયમિત રીતે બ્રીફ કરવામાં આવશે. એ બાબતે હાલના સ્ટેજે આ છે કે એ લોકો જોડે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલું છે. જે જગ્યાએ આ બનાવ બનેલ છે તે જગ્યા આઈડેન્ટિફાઈ કરવા માટે જે લીમડાના ઝાડ સાથેનો ના છે તે જે વિડીયો છે તે જગ્યાએ પણ આરોપીને લઈ જવામાં આવેલ છે.